જોઈ લો લ્યો, અહીંયા બધા ધુબક્યું મારે છો તળાવમાં. નામ જો વરસાદ જો કા જો હવે એની મને શું છોટા બોલાવે. અહીંયા હવે આવ્યા તો કે આ શું છે? ઓલું એરું છે અહીંયા? ના ના, એરું નથી. મને એમ થયું એરું છે, એરું તો નથી. આમાં કાંઈક નવીન જ છે. બધા સિક્કા નાખ્યા કોકે. જો અહીંયા જો 50ની નોટ છે, અહીંયા 10ની નોટ. બધું શું છે કોકને ખબર હોય તો કોમેન્ટમાં જણાવી દેજો, બરોબર? તોય થોડુંક ઝૂમ કરીને બતાવી દઉં. નહીં બતાવે મિત્રો, કૂવો તો એટલો ઊંડો છે. મિત્રો, માળનાથના ડુંગરા ઉપર ચડ્યું છે હો. ચારે બાજુ નકરો આમ જો ઝાડવા ને એવું બધું જ છે, જોઈ લો લ્યો. અને મને ખાલી એટલો જ એક કેલો છે ડુંગરા ઉપર ચડવાનો. અને આમે જો ઉપર પવન ચક્કી બતાય કે અહીંયા આપણે છે ને ચડવી છે ડુંગરા ઉપર. મજા તો આવે છે, પણ કેડી એટલી નાની એવી જ છે, નાની એવી કેડી છે ને. અને જો આવા બધા ઝાડવાની હોપટથી હાલવાનું મજા તો આવે હો, પણ ડુંગરામાં ચડવાનું એ વાત તો અલગ છે. આપણે બે દી મેળો ન કર્યો, પણ આપણે આજે તો મેળો કરવો પડે. મિત્રો, આ જંગલ ઝાડીમાંથી જવાનું છે ઉપર. અંદર તો વાયા તો કેટલું મોટું જંગલ આવ્યું હતું, કંઈ ખબર જ ન પડી આપણે ક્યાં સવી ક્યાં નહીં. હું અહીંયા છું, હજી આપણે ઉપર જવાનું. જો ઓલા ભાઈ આવે નથી.
अरे भिकमंगिया, क्या देख रहा है?
હું તમને જે જંગલ કહેતો એ જંગલ આવું છે. જો અહીંથી નીચે નમીને જવું પડે છે, એટલી જ કેડી છે. જો આ જંગલ જો અહીંથી અમે ગયા હતા. હજી તો રસ્તામાં જ પહોંચી ગયા છે, હજી ઉપર તો તોય પહોંચ્યા જ નથી, બરોબર? મળવી તમને ઉપર પહોંચીને પછી, બરોબર? ચાલો કે ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ નોટિફિકેશન ઓલ સેટ કરો, બરોબર? હું મિત્રો, આ જંગલ ઝાડીમાંથી અમે ગમે એમ હેમ ખેમ કરીને હું અહીંયા આવી ગયો કેડીમાં. આ જો આ કેડીમાંથી અમે અહીંયા આવ્યા, મોટી કેડી થઈ ગઈ. હવે આમ આપણે જો આ પવન ચક્કી લગી જવાનું છે કે પછી છે ને આ પવન ચક્કી લગી જવાનું છે, બરોબર? આ બધા ડુંગરા ઓળંગીને જવાનું છે. જો અમે જ્યાંથી આવ્યા ને એ લોકેશન બતાવું. જો ઓલું મંદિર બતાય, ત્યાંથી અમે આવ્યા. અને હું હેરા અહીંથી જંગલ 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 કરતા અહીંયા ઠેઠ આવ્યા. અને અંદર કે એવા નાગ ને એવું બધું હતું. તો મળવી આગળ. આવી ગયો પવન ચક્કીની નજીક. તમારે જોયું? જો જો, ઓહો એની મને ચક્કર આવવા મીના. હું ઓ પવન ચક્કીનું પાંખડું કેટલું મોટું હોય જોવું છે? જો આ પવન ચક્કીનું પાંખડું શું મિત્રો, પવન ચક્કીનું પાંખડું આમ જો ઘણું મોટું છે. અને આમ તો જો હજી તો આ એક પવન ચક્કી નથી, આમ જો અંધારામાં વાદળામાં હમાયેલી. જો એક, ઓલી બે, આ ત્રણ, સામે ચાર, પાંચ, છ. બટુક ભોજન એટલે કે જમી લીધું છે અહીંયા ઉપર આવીને, ડુંગરા ઉપર આવીને. જો એની માને લોક તો એક નંબર છે અહીંયા. તમને ખબર છે આ બધું શું છે? કોઈને ખબર હોય ને તો કોમેન્ટમાં થોડુંક જણાવી દેજો ને. આ બધું કાંઈક સામેના ડુંગરામાં કાંઈક હાલે છે, હવે જે હોય એ આપણને તો ખબર નથી. આપણે તો જમીન હાલો હવે નીકળવી, થોડાક વિડીયો શૂટ કરી લેવી પછી જ આવી, બરોબર? મિત્રો આપણે છે ને આ માટે લાકડી નીચે ભૂલી ગયા હતા, જ્યાં બટુક ભોજન કરતા હતા ને તમને બતાવું. જો સામે ઓલા ભાઈની બધા બેઠા ત્યાં ભૂલી ગયા હતા. આપણે લઈ આવ્યા કાયમ દોડામ દોડ. હવે આપણે નીચે જવાનું છે. આપણે આ ચક્કી પવનને ને એને બધાને બાય બાય કહી દેશું, આવજો, ટાટા, સી you, બરોબર? આ શું લખ્યું છે વાંચો તો બધા. શ્રી સૌરભભાઈ પટેલ એમ જ લખ્યું છે ને, વાંચતા આવડતું નથી. Shri Saurabhbhai Patel, honourable minister of state for energy, platonic government of Gujarat, જે લખ્યું હોય મિત્રો. હાલો હવે આપણે જ આવી નીચે નહીં મને બ્લોગમાં બન્યા રહેજો. ચેનલમાં જો નવા હોય ને તો સબસ્ક્રાઈબ, લાઈક ઠોકી દેજો, બરોબર? તમારા તરફથી જ્યાં કાંઈ સપોર્ટ થતો હોય ને. બાકી મળવી પછી. મિત્રો સન્ડે છે એટલે છે ને આજે તો માળનાથમાં ટ્રાફિક બહુ. અમે તો ચણા ચોર ગ્રામ વેચે છે ભાઈ સાહેબ, આપણે લેવા છે. હાલો હમણાં ખાવી ચણા ચોર ગ્રામ, બરોબર? આજે રવિવાર છે ને એટલે ટ્રાફિક તો ફૂલ હોય રવિવારમાં તો. માળનાથ એટલે ભાઈ ભૂકા કાઢી નાખે. ભાવનગરનું બધાને મનગમતું સ્થળ હોય ને ફરવા લાયક તો માળનાથ પેલું. મિત્રો હવે અમે પાછા ઉતરવું છે નહીં, મને જોઈ લો ખાડા ખડિયા વાળો રસ્તો છો. ક્યાં ઉપર ચડ્યા હતા બોલો, ક્યાં ઠેઠ ઉપર ચડ્યા હતા. હવે પાછા નીચે જ આવી છે. લાકડી તો આપણે હોય ટેકો હોય નહીં મને, કેમ કે છે ને હું હાલી નથી શકતો, થોડોક ટેકો તો જોઈએ ને, પડી ગયા હોય તો મને તો બીક છે. આમાં વાઘ દીપડા ક્યાંય ન આવે જંગલમાં. બસ ફાઇનલી મિત્રો પોગી ગયા હો પાછા મંદિરે. ક્યાં ઉપર ઠેઠ હતા.
પાછા પોગી ગયા જ્યાં હતા ત્યાં. મિત્રો, પાછા નીચે પોગી ગયા ઉપરથી. એની માને જોઈ લો, નીચે પોગી ગયા. હાલો, હવે ઘરે ભેગા થઈ હો. ઘરે હવે કાંઈ કઈ રહેવાનું નથી, ઘરે જ છે સીધા. હાલો, આપણે ગાડીએ પોગી જાવી, ગાડીએ પોગીને તમને મળો. આ જોવો બધા છોકરાઓમાં એની મને ઠેકડા મારે છે. અત્યારે જ નથી કોઈ. અમે બપોરે હતા બધા, અમે આવ્યા ને ત્યારે 10-15 જણા હતા છોકરા ઠેકડા મારતા હતા.
पंछी बनूं उड़ती फिरूं मस्त गगन में।